આજના સ્વાતંત્ર્ય પર્વની કચ્છ જિલ્લા કક્ષાની ઉજવણીમાં અહીં ઉપસ્થિત આદરણીય સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા, આદરણીય જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, આદરણીય ધારાસભ્ય શ્રી અંજાર શ્રી તિકમભાઈ છાંગા, આદરણીય ધારાસભ્ય શ્રી ગાંધીધામ શ્રીમતી માલતીબેન મહેશ્વરી, આપણી વચ્ચે ઉપસ્થિત માન્ય પ્રમુખ શ્રી ભચાઉ નગરપાલિકા શ્રી પીથાભાઈ, માન્ય પ્રમુખ શ્રી તાલુકા પંચાયત, ઉપસ્થિત તમામ સામાજિક અગ્રણીઓ, વિવિધ સંસ્થામાંથી અને વિવિધ સમાજમાંથી પધારેલા આગેવાનો, ભચાઉ સહિત અન્ય તાલુકામાંથી પધારેલા વિશેષ આમંત્રિતો, વિવિધ સંસ્થાઓમાંથી પધારેલા મહેમાનો, શાળાઓમાંથી પધારેલા બાળકો, યુવા મિત્રો, પત્રકાર મિત્રો, ઉપસ્થિત તમામ નાગરિકો, આપ સર્વેને આ પાવન અવસરે આવકારી સ્વાતંત્ર્ય પર્વની ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં કચ્છના વીર સપૂત ક્રાંતિગુરુ શ્રી શ્યામજી કૃષ્ણ વર્માને યાદ કરવા જ રહ્યા. કચ્છી ધરા પર જન્મેલા શ્રી શ્યામજી કૃષ્ણ વર્માએ સ્વાતંત્ર્ય સંગ્રામમાં અનેક યુવાનોમાં દેશદાજની ભાવના જગાડવાનું ભગીરથ કાર્ય કર્યું. કચ્છી સપૂત ક્રાંતિગુરુ શ્રી શ્યામજી કૃષ્ણ વર્માને હું કચ્છની ધરતી પરથી આજના દિવસે સમગ્ર દેશમાં સ્વાતંત્ર્ય પર્વની અનેરા ઉત્સાહથી ઉજવણી થઈ રહી છે. આપણને પ્રાપ્ત થયેલી આઝાદી અમૂલ્ય છે. આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપનારા દેશના વીર શહીદોને વંદન કરવાનો આજનો દિવસ છે. આઝાદીના આ વટવૃક્ષના મૂરિયાઓ અનેક નામી અનામી વેલાઓએ પોતાના રક્તથી સિંચ્યા છે. બ્રિટિશરોની લાઠી ગોળી ખાઈને પ્રાણની પરવા કર્યા વિના ફાંસીના માંચડે ચડીને આ મહામૂલી આઝાદી દેશના શહીદ સપૂતોએ આપણને અપાવી છે. ભારત દેશને દમનકારી વિદેશી શાસનમાંથી મુક્ત કરાવીને લોકતંત્ર ભારતની સ્થાપના કરનાર વીર શહીદોનું ઋણ આપણે ક્યારે પણ અદા કરી શકીશું નહીં. આપણે જાણીએ છીએ, કચ્છ જિલ્લો એ આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો જિલ્લો છે. હાલમાં જ આદરણીય વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં સફળતાપૂર્વક પાર પડાયેલા ઓપરેશન સિંદૂર દરમિયાન કચ્છ જિલ્લાના નાગરિકોએ ભારતીય સેના, જિલ્લા વહીવટી તંત્ર અને સરકારને આપેલા સહકારને બિરદાવીને હું રાજ્ય સરકાર વતી આ તમામ નાગરિકોનો આભાર વ્યક્ત કરું છું. ઓપરેશન સિંદૂર દરમિયાન સાબિત થયું કે અહીંનો દરેક નાગરિક સેનાના સંત્રીની ભૂમિકા ભજવી શકે છે. મા ભૌમની રક્ષા કરવા અને સરહદ પારના ભારત વિરોધી બદ ઈરાદાઓને ડામી દેવામાં ઓપરેશન સિંદૂરે મહત્વની ભૂમિકા અદા કરી છે. દેશની મજબૂત સરકાર, દેશની મજબૂત સેના, દેશને અને નાગરિકોના સંયુક્ત પ્રયાસોના લીધે ઓપરેશન સિંદૂર દરમિયાન દેશને ઊની આંચ પણ આવી નથી.
આદરણીય વડાપ્રધાનશ્રીએ ઓપરેશન સિંદૂર બાદ કચ્છમાં ભુજની મુલાકાત લઈ ઓપરેશન સિંદૂરની સફળતા બદલ સર્વે દેશવાસીઓને અને સર્વે કચ્છીવાસીઓને અભિનંદન આપીને જણાવ્યું હતું, ઓપરેશન સિંદૂર એ માનવતાના રક્ષણ અને આતંકવાદનો અંત લાવવાનું મિશન છે. આપણે સૌ જાણીએ છીએ તેમ ઓપરેશન સિંદૂર બાદ જે સ્થાન પર આદરણીય વડાપ્રધાનશ્રીની જાહેર સભાનું આયોજન કરવામાં આવેલું હતું તે સ્થાન પર સિંદૂર વનનું રાજ્યના આદરણીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અહીં કચ્છ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વન વિભાગના સહયોગથી સિંદૂર વનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ભુજમાં નિર્માણ પામી રહેલું સિંદૂર વન સેનાના અદમ્ય શૌર્યનું પ્રતીક બની રહેશે. અહીં અંદાજિત 80,000થી વધુ વૃક્ષોનું વાવેતર કરીને સેનાના શૌર્યને કચ્છ કાયમી યાદ રાખશે. ઓપરેશન સિંદૂરના સમયગાળાને હું યાદ કરી ફરી એકવાર દેશની સશક્ત સેના, પેરામિલિટરી ફોર્સિસ, વહીવટીતંત્ર, સશક્ત સેના અને તમામ ખમીરવંતી કચ્છના નાગરિકોને અભિનંદન પાઠવું છું. આજના પ્રસંગે વાત કરવી છે આપણા રાજ્ય તેમજ આપણા કચ્છ જિલ્લાના વિકાસની. ગુજરાતે 2025થી 2035 સુધીના દાયકાને હીરક મહોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે, જે ગુજરાતીઓના સન્માન, ઐતિહાસિક સાંસ્કૃતિક મૂલ્યોના જતન અને સર્વાંગી વિકાસ માટેનો જન્મોત્સવ બનશે. 2047માં ભારતની સ્વતંત્રતાના 100 વર્ષ પૂર્ણ થશે ત્યારે આપણે આ અવધિને કર્તવ્યકાળ તરીકે ઉજવીશું. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના વિઝનને સાકાર કરવું એ આપણી પ્રતિબદ્ધતા છે. ગુજરાત આજે દેશના વિકાસનું રોલ મોડલ છે. દેશમાં વિકાસ માટેનું વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરનારું પ્રથમ રાજ્ય ગુજરાત છે. આ વિઝન ડોક્યુમેન્ટ આગામી 25 વર્ષ માટે રાજ્યના ભાવિ વિકાસના લક્ષ્યાંકો નિર્ધારિત કરે છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત 2047ના સંકલ્પને સાકાર કરવા માટે ગુજરાતે વિકસિત ગુજરાત 2047નો રોડમેપ તૈયાર કર્યો છે. આર્થિક અને ઉદ્યોગ ક્ષેત્રે વાયબ્રન્ટ ગુજરાત સમિટ રાજ્યની પ્રગતિનું પ્રતીક છે. આ વર્ષે ચાર ઝોનમાં સમિટ યોજાશે, જે રોકાણ, રોજગારી અને નવીનતા વધારશે. સ્ટાર્ટઅપ ક્ષેત્રે ગુજરાત પહેલું રાજ્ય છે જેણે વિશિષ્ટ ઇકોસિસ્ટમ ઊભી કરી છે. યુવાનોને ડિજિટલ અને ટેકનોલોજી આધારિત રોજગારી તરફ દોરી જવું એ રાજ્ય સરકારનું મુખ્ય લક્ષ્ય છે. મહિલા સશક્તિકરણ માટે રાજ્યમાં અનેક યોજનાઓ અમલી છે. રાજ્યમાં નારી શક્તિની રોજગારીમાં ભાગીદારી હાલ 42% છે, જે 2047 સુધીમાં 75% સુધી વધારવાનો સંકલ્પ છે. દીકરીઓના શિક્ષણ માટે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના કાર્યરત છે. હાલમાં જ રાજ્યના શિક્ષણ વિભાગે બેગલેસ ડે દ્વારા ભાર વિનાનું ભણતર અને આરટીઈ હેઠળ આવક મર્યાદા રૂપિયા 6 લાખ કરવાના નિર્ણયો લઈ મહત્વપૂર્ણ પગલાઓ લીધા છે.
કૃષિ ક્ષેત્રે હાઈટેક ખેતી, સિંચાઈ સુવિધાઓ અને ખેડૂતો માટેની કલ્યાણલક્ષી યોજનાઓએ ગુજરાતને કૃષિ ક્રાંતિના માર્ગે આગળ ધપાવ્યું છે. સહકારી આંદોલનના 75 વર્ષ તથા પર્યાવરણ રક્ષણ માટેનું એક પેડ માં કે નામ અભિયાન રાજ્યની ઓળખ બની છે. કચ્છ જિલ્લાના લખપતમાં ઉનેરી ઇનલેન્ડ મેંગ્રોવને ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરાઈ છે. રમતગમત ક્ષેત્રે ખેલ મહાકુંભથી અનેક રમતવીરો દેશનું ગૌરવ વધારી રહ્યા છે. 2036ના ઓલિમ્પિકને ધ્યાનમાં રાખી ગુજરાતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત બનાવવામાં આવી રહ્યું છે. શહેરી વિકાસમાં 2025ના વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે જાહેર કરી રાજ્ય સરકારે બજેટમાં 30,000 કરોડથી વધુ રૂપિયા ફાળવ્યા છે. વધુમાં સુશાસન માટે ગુજરાત વહીવટી સુધારણા પંચની પણ રચના કરવામાં આવેલી છે. જ્યારે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા મજબૂત રાખવા પોલીસ દળે આધુનિક તકનીકનો ઉપયોગ પણ શરૂ કર્યો છે. ભારત અનેક સમસ્યાઓ અને સંઘર્ષને પાર કરીને દુનિયામાં આજે સશક્ત રાષ્ટ્ર તરીકે ઉભરી આવ્યું છે. વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભરતાનો મંત્ર આપીને આદરણીય વડાપ્રધાનશ્રીએ ભારતને વિશ્વના વિકસિત દેશો સાથે સ્પર્ધા કરવા સક્ષમ બનાવ્યું છે. આત્મનિર્ભર ગુજરાતથી આત્મનિર્ભર ભારત બનાવવાના સંકલ્પને સાકાર કરવા રાજ્યમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ ટીમ ગુજરાત દિનરાત સતત કાર્યરત છે. આ સંકલ્પને સાકાર કરવા માટે કચ્છ જિલ્લો પણ અગ્રેસર રહી વિકાસની હરણફાળ ભરી રહ્યો છે. ગામડામાં શહેરો જેવી સુવિધાઓ ઉપલબ્ધ થાય, સમાજના નાનામાં નાના માનવીનો સર્વાંગી વિકાસ થાય તે સરકારની પ્રાથમિકતા રહી છે. ગરીબો, પીડિતો, વંચિતો, શોષિતો, યુવાઓ, ખેડૂતોને લઈને સૌના સાથ, સૌના વિકાસના ધ્યેય સાથે રાજ્ય સરકાર સતત સેવારત છે. આપણું ગુજરાત વિકાસના લક્ષ્યાંકો નક્કી કરીને તે દિશામાં આગળ વધી રહ્યું છે. ગુજરાતે આજે માત્ર વિકાસ જ નહીં પણ ભવિષ્યના આયોજન થકી પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકેની ઓળખ પ્રાપ્ત કરી છે. હું આપને વાત કરું તો વિકાસની ગતિ સાથે તાલ મિલાવતો આપણો સૌનો પ્રિય કચ્છ જિલ્લો અનેક આપત્તિઓને અવસરમાં પલટાવી સૌથી ઝડપથી વિકાસ સાધતો જિલ્લો બન્યો છે. કચ્છમાં ત્રાટકેલા બિપરજોય વાવાઝોડામાં